શું આગામી દિવસોમાં maldhari samaj સરકારની મુશ્કેલી વધારી શકે છે? જી હા, જે રીતે માલધારી સમાજના વાવ થરાદના આગેવાન thakarsi rabariનું એક નિવેદન સામે આવ્યું છે, જે નિવેદનમાં તેમણે કહ્યું છે કે માલધારી સમાજની જે ભૂતકાળની માંગણીઓ છે જેને લઈને આંદોલનો થયા છતાં પણ આજ દિન સુધી માંગણીઓ સંતોષાઈ નથી ને જે ઘણા બધા સરકારના યુનિટો છે તેમને માલધારી સમાજને સ્થાન નથી મળી રહ્યો તેવા આરોપ કર્યા છે અને તેમણે મહાપંચાયત બોલાવવામાં આવશે તે પ્રકારની વાત પણ કહી છે. શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ભૂતકાળમાં માલધારી સમાજે ગાયોને લઈને ઘણા આંદોલન કર્યા, જે ઘણી બધી વિવિધ માંગણીઓ છે તેને લઈને ગાંધીનગર કૂચ કરવામાં આવી. ત્યારબાદ જે તે સમયે આંદોલનો થયા અને સરકાર દ્વારા આશ્વાસન આપવામાં આવ્યું કે જે માલધારી સમાજની માંગ હશે તે સંતોષવામાં આવશે. પરંતુ હવે ફરી એ મુદ્દો ચર્ચાનું કેન્દ્ર બન્યો છે, કેમ કે વાવ થરાદના માલધારી સમાજના આગેવાન thakarsi rabariના એક નિવેદને ફરી ચર્ચાઓ જગાવી છે, જેમાં તેઓ કહી રહ્યા છે કે માલધારી સમાજની જે ભૂતકાળની પડતર માંગણીઓ છે તે હજી સુધી સંતોષાઈ નથી. તેમણે એટલું જ નહીં, જે ઘણી બધી જે સરકારી જીઆઈડીસી હોય કે જે સહકારી સંસ્થાઓ જેવી યુનિટ્સ છે ત્યાં માલધારી સમાજને કોઈપણ પ્રકારનું સ્થાન નથી મળી રહ્યું તેવા આરોપો પણ તેમણે કર્યા. સાથે જે મંત્રીમંડળની રચના થઈ તેમાં પણ માલધારી સમાજની અવગણના થઈ હોય તેવા આક્ષેપ કરતા રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે. પહેલાં તો આપ સાંભળો thakarsi rabari, તેમણે શું કહ્યું.
જય શ્રી કૃષ્ણ. ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગુજરાત રાજ્ય ભાજપના અધ્યક્ષ શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા અને આ મીડિયાના માધ્યમ થકી ગુજરાત રાજ્યમાં અમારા માલધારી સમાજના, ભરવાડ રબારી સમાજના બેઠેલા તમામ આગેવાનોને આ વિડીયોના માધ્યમથી વિનંતી કરું છું કે ગુજરાત સરકારમાં સમગ્ર ગુજરાત માલધારી સમાજના ભારતીય જનતા પાર્ટીમાં માત્ર એક ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડ અને પોતે 1998થી પોતાના દમ ઉપર વિવિધ અપક્ષ હોય બીજી પાર્ટી પાસે સતત છેલ્લા 20એક વર્ષથી ભાજપમાં ચૂંટાઈને આવે છે. છતાં પણ હમણાં ગુજરાત સરકારનું રાજ્ય સરકારના મંત્રીઓ બદલવામાં આવ્યા અને સમગ્ર માલધારી સમાજના એક જ ધારાસભ્ય ગુજરાતમાંથી ભારતીય જનતા પાર્ટીમાં, છતાં એમને કેબિનેટ મંત્રી તરીકે ન લેવામાં આવ્યા. છેલ્લા 30 વર્ષથી હું જોઈ રહ્યો છું કે ગોપાલક નિગમ અને ઘેટા નિગમ એ તો રબારી ભરવાડ સમાજ માટે હોય, પરંતુ મહત્ત્વના નિગમો ઔદ્યોગિક નિગમ હોય, જીઆઈડીસી હોય, સ્ટેટ કોર્પોરેશન હોય, એગ્રો ઇન્ડસ્ટ્રીઝ હોય, એવા વિવિધ સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વિકાસ નિગમ હોય, એવા નિગમો ઉપર ભરવાડ રબારી સમાજના કોઈ વ્યક્તિને મેં ચેરમેન તરીકે 30 વર્ષથી છેલ્લા ભારતીય જનતા પાર્ટીના શાસનમાં જોયો નથી. ત્યારે આ ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાનો અને રબારી ભરવાડ સમાજના તમામ સમાજને વિનંતી કરું છું, ચાલો આપણે આવીએ અને સમાજના અવાજને બુલંદ બનાવી સમાજને ન્યાય અપાવવા માટે સમાજના ભરવાડ અને રબારી સમાજના ધર્મગુરુઓના ચરણોમાં વંદન કરીને એ ધર્મગુરુના વડવાઓને પણ વિનંતી કરું છું, વડાઓને, કે આપ પણ આવો અને સરકારમાં વિનંતી કરો કે અમારા ભરવાડ અને રબારી સમાજને અન્યાય થઈ રહ્યો છે, આપ સારા નિગમમાં લ્યો. ઘણા સમયથી હું જોઈ રહ્યો છું ભાજપના મોટા સાહેબોને ચોંદીથી તુલા કરી સોનાની પાઘડીઓ પહેરાવી, રબારી સમાજને શું આપ્યું? પીઠમાં ખંજર. એટલે આપ સૌને વિનંતી કરું છું કે તાત્કાલિક હમણાં અન્યાય થયો છે નિગમમાં, એક ધારાસભ્ય હોય તેને મિનિસ્ટર ના બનાવે. નિગમમાં છેલ્લા 30 વર્ષથી કોઈ રબારી ભરવાડ સમાજના દીકરાને ના અપનાવતા હોય તો માત્ર ને માત્ર ભાજપની વાહવાહી કરી જી હજુરી કરવા શા માટે બેઠા છો? જો ન્યાય નહીં આપવામાં આવે તો ટૂંક સમયમાં માલધારી મહાપંચાયતનું મંડાણ કરી રહ્યા છે અને સમાજનો અવાજ ઉપાડી તમને જો ત્યાં અન્યાય થતો હોય, સમાજનો દીકરો અત્યારે પશુપાલકો હેરાન થાય, સમગ્ર શહેરોમાં એ ગામડા હતા અને ગૌચર હતા લઈને શહેરો બની ગયા. આ ગોપાલકો માલધારીઓ જાય ક્યાં? ગાયોને રોજો રોજ ગાયો માટે માલધારીઓને પરેશાન કરે, એનો અવાજ ઉપાડવા માટે નિગમમાં કે કેબિનેટમાં જો maldhari rabari ભરવાડ હોય તો એ સમાજની વ્યથા કહી શકે. આવું જ્યારે અન્યાય થયો છે ત્યારે અન્યાય સામે અવાજ ઉપાડવા માટે ભરવાડ રબારી સમાજની ગુરુ ગાદિયાના વડીલો અને તમામ સમાજના વડીલોને વિનંતી કરું છું કે આપ સરકારમાં કહો, સરકાર સારા નિગમો એક સૌરાષ્ટ્રમાંથી, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતમાંથી નિગમના ચેરમેનો એક એક બનાવે, ન બનાવે તો માલધારી મહાપંચાયતના મંડાણ કરી અને સરકાર સામે લડી અને ભાજપમાં બેઠેલાને કહું છું કે તમારું ત્યાં ના ઉપજતું હોય, જી હજુરી કરવી હોય તો આવો સૌ સમાજના દીકરા બની રાજીનામું આપી અને સમાજના ન્યાય માટે લડીએ. જય દ્વારકાધીશ.
આપણે સાંભળ્યા હતા thakarsi rabari, તેમણે અલગ અલગ બાબતે સરકાર સામે પ્રહાર કરવાની શરૂઆત કરી. તેમણે કહ્યું maldhari સમાજ એટલો વિશાળ સમાજ છે, આટલી સંખ્યા છે, છતાં પણ તેને સ્થાન નથી મળી રહ્યું, મંત્રી બનાવવામાં નથી આવ્યા. સાથે જે અલગ અલગ સરકારના યુનિટ્સ ચાલી રહ્યા છે, જીઆઈડીસીઓ હોય, સહકારી સંસ્થા હોય, તેવી યુનિટ્સમાં પણ સ્થાન નથી મળતા. તેને લઈને તેમણે હવે આ અન્યાય બાબતે આગામી દિવસોમાં એક મહાપંચાયત બોલાવવામાં આવશે તેવી ચીમકી પણ ઉચ્ચારી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે આવા જ વિડીયો જોવા માટે નવજીવન ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.